ગુજરાતમાં દારૂ બંધ છે તો પણ દારૂ માફિયા બેફામ બનીને ગુજરાતમાં દારૂ લાવે છે. ખબર નથી પડતી કે સમાજનું શું થશે. ChhotaUdepur જિલ્લામાં પાવી જેતપુર પોલીસનો સ્ટાફ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતો ત્યારે તેમને બાતમી મળી હતી કે એક ટ્રક વિદેશી દારૂ ભરીને છોટાઉદેપુરથી પાવી જેતપુર તરફ આવી રહી છે, જેને લઈને પાવી જેતપુર પોલીસ વનકુટી પાસે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન લગભગ રાત્રિના સમયે ત્રણ વાગ્યાની આસપાસ બાતમી મુજબ એક ટ્રક આવી હતી, જેને પાવી જેતપુરના પોલીસે ટ્રક રોકી ટ્રક ચાલકની પૂછપરછ કરતા અને ટ્રકને ચેક કરતા આખે આખો ટ્રકમાં દારૂ જ હતો. જે માલની ગણતરી કરતા ટ્રકમાંથી છ હજાર પાંચસો ચાર વિદેશી દારૂની બોટલ મળી હતી, જેની કિંમત બત્રીસ લાખ અઠ્ઠાવીસ હજાર નવસો ને સાહીઠ થતા પાવી જેતપુર પોલીસે ટ્રક ચાલક, વિદેશી દારૂ અને ટ્રક રોકડ સહિત ચુમ્માલીસ લાખ આડત્રીસ હજાર નવસો ને સાહીઠ મુદ્દા માલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ સવાલ ત્યાં ઊભો થાય છે કે પાવી જેતપુરથી મધ્યપ્રદેશની સરહદ લગભગ પચાસ કિલોમીટર દૂર આવેલી છે અને આ રસ્તામાં વચ્ચે Ferkuva checkpost, Rangpur police station, Chhota Udepur Nagar police station અને ચેકપોસ્ટ આવેલી છે, છતાંય આખી આખી ટ્રક આટલું બધું દારૂ લઈને પસાર થાય છે, છેક પાવી જેતપુર સુધી પહોંચી જાય છે. આ પોલીસ રાત્રિ પેટ્રોલિંગ પર સવાલ ઊભો થાય છે કે રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ કરે છે કે નહીં, અને કરે છે તો આટલો બધો દારૂ jetpur પાવી સુધી પહોંચ્યો કેવી રીતે? આ મામલે તમારે શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો.